તે કોઈને કીધું તો નથી ને આપણે ક્યાં જઈ રહ્યા છીએ?
ના ભાઈ ના, કોઈને કહેવાતું હશે? જેને કહેવાનું હતું એને મેં બધાયને સાનું માનું કહી દીધું છે.
હા, ઈ હા વાત સાચી. આપણે આંદોલનમાં જઈએ હી, જો બધાને ખબર પડી જાય ને તો અત્યારથી જ આપણને ઘરે રોકી લે.
ગઈ વખતે ત્રણ કાયદાના આંદોલન વખતની મને યાદ જ છે કે આપણે દિલ્હી નતા પોગી શક્યા, પરંતુ અત્યારે તો આપણે એમએસપી ગેરંટી માટેના આંદોલનમાં જવાનું છે અને દિલ્હી પોગવાનું જ છે. એટલે અત્યારે તો આપણે જે જે ખેડૂતને કહેવાય ને એ બધાને મેં ખાનગીમાં કહી દીધું છે.
ને બધાને તે કહી દીધું હે ને કે 13 તારીખે દિલ્હી પોગી જવાનું, 13 ફેબ્રુઆરીએ દિલ્હી આપણે બધાને પોગી જ જવાનું છે. ફેસબુકમાં કે વોટ્સએપમાં ક્યાંય નથી કહેવાનું, પરંતુ ફોન કરીને ખાનગીમાં બધાને કહી દેવાનું કે જો આપણે ભાવ જોઈતા હોય અને આપણે સુખી થવું હોય તો એમએસપી ગેરંટી માટેના આંદોલનમાં આપણે દિલ્હી જવું જ જોઈએ.
બધાની જોડે ખાનગીમાં વાત થઈ ગઈ છે અને 13 તારીખે બધા ખેડૂતો જે છે, જેને ડુંગળીમાં તકલીફ પડી છે, કપાના ભાવમાં તકલીફ પડી ને દરેક ભાવમાં જેને જેને તકલીફ પડી, બધા ખેડૂતો દિલ્હી આવવાના જ છે. અને દિલ્હી આવશે ને એટલે ત્યાં કહી જ દીધું છે કે જે કે ભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જે કે ભાઈનો ફોન નંબર બધાની જોડે છે જ. અને એ દિલ્હી પોગી જાય એટલે જે કે ભાઈ ત્યાંની બધી વ્યવસ્થા કરી લેશે.
ઓ, આ વાત સાચી. હવે આ તમે જો સાંભળી લીધું હોય ને તો બીજા ખેડૂત સુધી પોગાડી દીજો, કોઈને ના ખબર પડે એવી રીતે. તમે ક્યાંથી આ વીડિયો સાંભળો એ કોમેન્ટમાં જણાવી દેજો.
અને દિલ્હી આંદોલનની જે કંઈ રૂપરેખા કે કંઈ પણ જાણવું હોય તો જે આપણી JAGATTAT YouTube channel છે ને એને સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા ખેડૂતને પણ ખાનગીમાં કહેજો કે તમને અહીંથી બધી માહિતી મળી રહેશે. તો હાલો, અમે તો હાલતા થયા દિલ્હી ખેડૂત આંદોલનમાં એમએસપી ગેરંટી, યોગ્ય ભાવ માટે અને અન્ય ઘણા બધા મુદ્દાઓ બાબતે.